સુરત ડાયમંડ એસોસિએશન ખાતે હીરા વેપારીઓના ધરણા પર બેઠા હતા. વેપારીઓએ કેપી સંઘવી કંપની પાસેથી રફની ખરીદી કરી હતી. રફ માટે ગેરંટી પેઠે વેપારીઓ ચેક આપ્યા હતા. 5 વર્ષ પહેલા વેપારીઓને ધંધામાં નુકસાન જતા કંપનીને નાણાં ભરપાઈ કરી સમાધાન કર્યું હતું. કેપી સંઘવી કંપની દ્વારા સમાધાન બાદ પણ ગેરંટી પેઠે આપેલા ચેકો બેંકમાં જમા કરાવ્યા હતા. એક વર્ષ પહેલા વેપારીઓ ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીથી સમાધાન કર્યું હતું. બેંકમાં રકમ ન હોવાથી ચેકો બાઉન્સ થયા હતા, જે મામલે 13 જેટલા વેપારીઓને ચેક બાઉન્સ મામલે જેલ પણ થઈ હતી. હાલ વેપારીઓના ખાવાના પણ ફાફા પડી રહ્યા છે. વેપારીઓએ ડાયમંડ એસોસિએશન પાસે ન્યાયની માંગ કરી છે. ડાયમંડ એસોસિએશન દ્વારા કંપનીના લોકોને બોલાવી મધ્યસ્થી કરવાના પ્રયાસ શરૂ કર્યા હતા.
સાહેબ, રજૂઆત લઈને આવ્યા છે લોકો, શું રજૂઆત કરવા આવ્યા છે?
આ જૂનો કેસ છે. પહેલાં આની રજૂઆત થઈ ચૂકી છે. જે કેપી સંઘવી કંપની છે, જે તે સમયે આ લોકોએ નુકસાની કરીને ઉઠમણું કર્યું હતું. એ લોકોનું કહેવાનું એવું છે કે અમારી પાસે જે કાંઈ હતું એ મિલકત માલ એનું ભાગે પડતું જે કાંઈ ચૂકવણું ટકાવારી આવતું હતું એ લઈ લીધેલું છે અને ઉપરથી અમારી ઉપર કેસ કરેલા છે, તો એ કેસ પાછા ખેંચાવા જોઈએ. એને લઈને રજૂઆત કરવા આવેલા છે અને એનો મીડિયેટર દ્વારા બેસ્ટ રસ્તો કાઢવામાં આવશે એવું હું એમને આશ્વાસન આપું છું.
અલ્પેશ.
શું કારણ છે, શું રજૂઆત લઈને આવ્યા છો?
અહીંયા અમે સુરત ડાયમંડ એસોસિએશનમાં અમારી એક રજૂઆત એ હતી કે અમે અહીંયા ગયા વર્ષે આવેલા, પણ અમારે એક મેટર ચાલતી હતી ને એનો કંઈ ઉકેલ આવ્યો નથી, એટલા માટે અમે અહીંયા ઉપવાસ પર બેસવા માટે આવ્યા છીએ. મેટર હવે કેપી સંઘવી એન્ડ કંપની છે, એને અમારી પાસેથી ચેકો લીધેલા અને પછી જ્યારે અમે તકલીફ આવી ત્યારે અમારી ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થી તરીકે અમારું સમાધાન થઈ ગયું અને અમારા હીરાના ધંધાના નિયમ પ્રમાણે એક વખત સમાધાન થઈ ગયા પછી લેણદાર રહેતા નથી કોઈ વ્યક્તિ, એવું એસોસિએશન પણ લેખિત આપેલું છે. છતાંય એણે એ ચેકનું અમારી સાથે ખોટું કરી અને ચેક પરત નથી કર્યા અને અમારી ઉપર કેસો કરેલા છે, જેની સજાએ અમે જેલની ભોગવી ચૂક્યા છીએ અને હજુ બી કેસો ચાલુ છે અને હેરાન થઈએ છીએ.